માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે છ અને જો આપણે વહેલા ઉઠી અને પહેલાં તો મસ્ત મજાનું નાહી લીધું અને હવે આપણે બનાવવાનો છે નાસ્તો. અને નાસ્તામાં આપણે મેથીના થેપલા બનાવવા છે અને ચા ને એવું બનાવવાનું, ટિફિન બનાવવાનું છે. તો બસ જો એની તૈયારી થાય છે. અને અત્યારે હેમાંશી ને કામ્યા અને એના પપ્પા ને બધા ઉતા છે હજી. હેમાંશીને એને તો આજ રવિવાર છે એટલે કંઈ સ્કૂલે જવાનું નથી, તો જો હજી હુતા જ છે બે બેનું અને એના પપ્પા હમણાં ઉઠશે. તો આપણે હાલો ઉઠે એ પહેલાં નાસ્તો ને એવું બધું બનાવી દઈ. ચા આપણે મૂકી દીધી છે અને મેથીનો થેપલાનો લોટ બાંધવાનો છે. જ્યાં પાણી લઈ લીધું છે આપણે અને આ સાઈડ જ્યાં આપણે હળગવાનું શાક બનાવવાનું છે તો એ લઈ લીધું છે. હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને સવારના બધાને જય શ્રી કૃષ્ણ. હાલો જો કામ્યાબેન અત્યારે બેહી ગયા છે માથું ઓળવીને. જો કેવા બેહી ગયા, જો જો રિહાની છે જો કામ્યા, મોઢું જો કેવું થાય જો. અને આ હેમાંશી બેનને માથામાં નાખવાનું છે જો ટોપરાનું તેલ અને એલોવેરા. એટલે હેમાંશી બેન અત્યારે એલોવેરા લઈને બેહી ગયા છે. એલોવેરાને સાફ કરવાનું છે. જો આ ટોપરાનું તેલ લઈ લીધું છે, હજી થોડુંક જ આમાં લીધું છે, નાખવું પડશે બીજું તેલ. આ એલોવેરા અને ટોપરાનું તેલ માથામાં નાખી અને અડધી કલાક રહેવા દઈને પછી માથું ધોવાનું, સરસ થઈ જાય. હાલો જો ટોપરાનું તેલ અને એલોવેરા બે ભેગું કરીને જો અત્યારે હેમાંશી બેનને નાખી દઈએ છીએ માથામાં, કેમ કે આજ રવિવાર છે એટલે સ્કૂલે કંઈ જવાનું નથી, એટલે ઘડીક વાર માથામાં રાખીને પછી બેન નાહી લેશે અને આ લગાવવાથી વાળ આપણે સારા રહે.
લીધા છે જો અમે આ આ લીધા હાથું બગડી
જો આપણે આ છે એલોવેરા અને ટોપરાનું તેલ બે મિક્સ કરી નાખ્યું છે. જો આમાંથી અડધું જ નાખી દીધું છે માથામાં, માથામાં નાખી દીધું છે. પકડ તમે
હવે હાવ તો મેં તને થોડું કીધું તું એને ઘૂસરા કાઢીને પૂરો કરી નાખ.
હાલો જો બે રમવા આવી ગયા છે હો. હા, જીનુ ને ટકોન બે. હે તમે શું લેવાય? શું છે તારે? શું છે? જો જો આ અમારે કેમ કામ કરવું આમાં? રવિવારની રજા ને જો છોકરાઓની મજા ને અમારે સજા. હે દા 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 જો દિવાલમાં બદકાર લાવવા કાઢે જો તો આ નીચે નીચે. અને હેમાંશી બેન જો ટીવી જોવે છે, રવિવારની રજા છે ને એટલે જો. હેલો આપણે ફટાફટ જો હંજવારી કાઢી નાખવી, કેમ કે મારે તો રવિવારની કઈ રજા છે નહીં, આ બધાની રજા છે એટલે આપણે તો આમનું કામ વધી જાય. તો હાલો ફટાફટ જો આપણે બધું ઘરનું કામ કરવી છીએ અત્યારે, બધો કચરો કાઢી નાખવી અને પછી વાસણને એવું જ ધોવાનું બાકી છે. અને આજ છે રવિવાર એટલે કામ વધવાનું જ છે. આપણે છોકરાઓ ઘરે છે એટલે કામ્યા બેન તો જો પતંગ ઉડાડવા આવી ગયા છે બાજુના ધાબે, અને જેનું ટકો બે આવી ગયા છે રમવા જો, અને એક ત્રીજો ઢીંગલો હો. ઓય જો જો એને મજા આવી જો.
રવિવાર અને મારા હિમાંશીબેને જો બધા કપડાં ધોયા છે. જો કેટલા બધા કપડાં ધોયા છે. બે તો હાડિયું મારી છે અને એના પપ્પાના કપડાં અને બધું જો હિમાંશીબેને ધોઈ નાખ્યું છે. આજ રવિવારની રજા કેમ હિમાંશીબેન? હિમાંશીબેન જો મોટા થઈ ગયા છે અને આપણને બધી જો કામમાં મદદ કરે છે. અને આજ તો વહેલા નવરા થઈ ગયા અમે, કેમ કે અમારા હિમાંશીબેન ઘરે છે આજ એટલે. અને હવે જવું છે બહાર અત્યારે, એટલે અત્યારે વાગી ગયા છે દસ અને આપણે દસ વાગે જો નવરા થઈ ગયા, વહેલા કપડાં ધોવાઈ ગયા અને કચરા પોતા બધું કામ થઈ ગયું. અમારા હેમાંશીબેને ઘણી મદદ કરી. જો હેમાંશી, કેમ થયું?
હા,
મદદ કરવાની મજા આવી ને? જો આપણે ગયા હતા બજારે, બજારે ઘરે આવી ગયા અને બજારેથી જો ઘણી ખરી વસ્તુ આપણે લઈ આવ્યા છીએ, નાસ્તો ને એવું બધું. અને કંઈક છે જો હું લેવા છીએ જોઈએ આપણે. અને પહેલાં તો જો કામયાબેન બેસી ગયા છે અત્યારે ચા પીવા. અત્યારે વાગી ગયા છે બાર, પણ કામિયાએ સવારે નાસ્તો નથી કર્યો, આજ રવિવાર હતો નાસ્તો ન કર્યો. તો હું અત્યારે બજારેથી જો ફાફડી લઈ આવી છું, તો કામયાબેન ચા અને ફાફડીનો નાસ્તો કરે છે જો. અને નવું આપણે જો લઈ આવ્યા છીએ રૂમાલ, મસ્ત કટકો છે એવો, આપણે પગલું સણિયામાં વાપરી શકાય અને આપણે હાથ લૂસવામાં રાખવું હોય તોય હાલે, મસ્ત છે એવો કટકો લીધો છે. તો કામયાબેન બે ગયા છે જોઈએ એની ઉપર ચા પીવા. અને હેમાંશીબેન બે ગયા છે. હેમાંશીબેનને મસ્ત આપણે સવારમાં માલિશ કરી દીધું તો તેલ ને એલોવેરા ને એવું નાખીને, તો હેમાંશીબેન જો મસ્ત માથું ધોઈ નાખ્યું છે અને બેન બે ગયા છે નાસ્તો કરવા. અને જો આપણે હું લઈ આવ્યા છીએ, પહેલાં તો ફાફડી લીધી અને આપણે જો પાર્લેજી બિસ્કીટ લઈ આવ્યા છીએ, મસ્ત છે બિસ્કીટ. આપણે ઓલા નાના આવે પાંચવાળા એને ત્યાં દસવાળા છે. અને આ દાળ લીધી છે આપણે ચીકી બનાવવા ડાળિયાની. અને આમળા છે અને આ ભૂતળો લીધો છે, આ તો પીવા લીધો છે, ખાવાનો નથી. અને ગોળ લીધો છે, મસ્ત દેશી ગોળ છે આ, સરસ દેશી ગોળ છે, મસ્ત કોલગેટ એવું બધું લઈ આવ્યા છીએ. અને બીજું જો આપણે મસ્ત એક કાપડ લઈ આવ્યા છીએ, આમાંથી જો આપણે બ્લાઉઝ બનાવી શકાય અને છોકરીઓને પહેરવા કુર્તીને એવું બનાવવું હોય તોય બનાવી શકાય. મસ્ત બે આપણે એવા કટકા લઈ લીધા છે કાપડના, જો બહુ મસ્ત છે કટકા. અને આ કટકા સસ્તા પણ છે, કોઈને જાણવી હોય કિંમત તો કમેન્ટ કરજો. જો બહુ મસ્ત છે, આમાંથી મારે તો બ્લાઉઝ બનાવવાના છે, સરસ છે. જો કોઈને ગમ્યા હોય અને કિંમત જાણવી હોય આ કાપડની તો મીટરના મીટર ઉપર લીધા છે, તો હું તમને કહીશ, કમેન્ટ કરજો. અને છે બહુ મસ્ત. અને આ નવીન છે, આપણે બ્લાઉઝ આના સીવડાવવાના છે, સરસ મજાનું, મને તો બહુ ગમે છે. કમેન્ટ કરજો કે કેવા છે. અને અમારા હેમાંશીબેનને આજ રવિવાર છે એટલે મજા પડી છે ઘરે, હે ને? ચાલો અત્યારે વાગી ગયા છે છ વાગી ગયા છે અને અમારા હેમાંશીબેન જો સ્કૂલમાં એને ગીત ગાવાનું છે, એટલે એમ કે બાલગીત કરવાનું છે ને હેમાંશી? શું કરવાનું છે?
ગમે ગીત ગાવું.
ગમે ગીત ગાવાનું. તો તમે કયું ગીત કયું ગીત પસંદ કર્યું છે?
ગીત, ધૂન, બાલગીત.
લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, કે ને ભાઈબંધી અમારી બેનપણી.
હા.
સરસ અક્ષર બહુ મસ્ત કર્યા છે જો હેમાંશી. એટલે હેમાંશી બેન પ્રેક્ટિસ કરે છે અત્યારે. હેમાંશી બેનની સ્કૂલમાં ગ્રુપમાં એને ગીત ગાવાનું છે અને જો અભિનય કરવાનો છે નહીં હેમાંશી બેને.
અભિનય નથી કરવાનો.
આજ તો જો કોઈ નોટિસ કર્યું, હેમાંશી બેને બે ચોટલા લીધા છે. અમે નાના હતા ને ત્યારે સ્કૂલમાં જો આવો બે ચોટલા લઈને જ જતા હતા હેમાંશી. તે તો એમ સીધા લીધા. અમારે તો જો આમ વાળી, આ ચોટલાને આમ વાળી ને એમાં રિબીન નાખવાની અને પછી રોજ ચોટલા લઈને જ જવાનું.
<laughs>
એટલે હેતુભાઈ આવી ગયા.
ભાઈ આવી ગયા.
આવો આવો હેતુભાઈ, બેહો બેહો.
હાલો બીજા.
મમ ખાવું છે? વ્હાઈટ કોલી જાય ને બધું વેર છે. જો આપણે લાડવા લઈને બે ગયા, ભૂખ લાગી ને એટલે. કાંઈ માનસી લાડવા ખાવા છે તાર? હેતી કો અહીં જો તો અહીં મારે સામું જો. શું થયું? રિહાઈને એવો લાગે છે, રોઈને એવો લાગે છે. મમ ખાવું છે ને? કઈ ઘડીક વ્હાઈટ કોલ આવવા દે ને હમણાં બધું વેર છે.
હા, ના ના ના.
દે આમાં નાખ, થોડોક નાખ આમાં. આપા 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 દીકુ આપા. જો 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 કાઢ્યું જો, એને છે ને ખાસે નહીં વેર છે, રેવા દે. તો હાલો જો આપણે અત્યારે બધું આડા કામ હતું એ કરી અને બેઠા છીએ. હવે હાલની તૈયારી કરશું રસોઈની. પણ આ છોકરા જો રાંધવા દીધું. આ બે ચોટલાવાળા બે એમના ટકાભાઈ ને એક અહીંયા છે જો, આ યુગભાઈ છે. અને કામ્યા બેન તો આજ સવારના પતંગ જ ઉડાડે, સવારના પતંગ જ ઉડાડે છે અને
પતંગ ઉડાડતા નથી, લૂંટે છે.
ઉડાડવાની લૂંટવાની આજ એમ જ છે ભાઈ.
પાછળ હોય બધાય ઉડાડે.
કેમ કે ખેર નજીક આવે છે ને એટલે કામ્યા બેનને પતંગ બહુ વાલી છે, એટલે ઉડાડવાનું ને પતંગ આવે એ લેવાનું ને એવું બધું છે.
કે આ કોણે મને
અને હેમાંશી બેનને જો લાડવા ખાવાનું ચાલુ થઈ ગયું છે. હાલો બધા લાડવા ખાવા કે તો ખરી હેમાંશી?
હમણાં ખીયાર આવી છે, બધે લાડવા ખાવા આવજો.
હાલો બધા લાડવા ખાવા જો આપણે બનાવી લીધા છે અને કીધું છે ને પછી ભૂખ લાગી તો ખાવા થાય તો હાલો બધા લાડવા ખાવા. યુગ તારે ખાવાનું છે? લે લે ખા ખા, થોડું નથી ભાવતો લે, જો ગળું નથી ભાવતું, તીખું હોય તો ભાવે છોકરાને.
મને
કા આને જો ખાવું નથી, વેરવું છે. જો જો ટકો જો શું કરે જો. ઓ ટકા શું કરે?
ટુક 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 થાય છે.
શું કરે?
આ મારી બેન જો ટેટુ દોરે.
હે લાવ કેવું મારે દોરાવું, મને એમાંથી દોર દઈશ.
એ ના ના ના.
જો કેવી દેખાતી નથી આપણે જતો. ટકા તાર દોરાવું ટેટુ? હે બહુ લાગે. હું નાની હતી ને ત્યારે ખાલી મેં એક અક્ષર આ દોરાયો હતો. જો અહીંયા દોરાયો હતો એક જ અક્ષર જો. પણ છે ને એટલી બીક લાગી ને તો મીંડું ન કરવા દીધું. જા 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 પૂરું તો કે હું દોર્યું બતાય ખરી મને. એ એ પડશો પડશો.
કાંઈ નથી લખ્યું.
આમ રાખ તો યુગ, સરસ.
નામ હોય ઈ જ લખે.
દીદી બીજું નામ પાડ્યું એ લખ દે, એવું થોડું જ કે તો પછી કેવું છે?
ઈ તો યુગલી છે. યુગલી.
યુગલી છે તને હવે યુગ હું કે યુગલી છે મને તો હવે બધા યુગલી કહેશું હો. કે ને તાર નામ શું છે કા? એ એવું ન કહેવાય, વાસડો કે દીદી, એ દીદી તને વાસડો કે.
કે જા જા.
એ અહીંયા બધું ભૂકો નથી કરવો ભાઈ, ભૂકો નથી કરવો, રેવા દ્યો. જો જો લે લે
હું પતંગ લૂંટવા જાઉં છું, બાય બાય.
લે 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 લે. હાલો હેમાંશી બેન પાકું કરો. હાલો આ બધા તો છે ને છોકરા નવરા છે કા તોફાન કર.
મારે લખવું છે, મારે લખવું છે.
હે શું લખું છે?
ફોન
હાલો લખવા મળો, હાલો હાલો લખવા મળો ને આપણે થોડોક નાસ્તો કરી લઈએ.
ફોન આ લાવો, ફોન
હે ફોન હાલો ફોન.
લાવ.
હાલો જો આપણે હાંડા વાળું થઈ ગયા છે તૈયાર ને આપણે બે ગયા છે જમવા. અને જો રાહુલ આવી ગયા છે ઘરે, એ જો જમવા બે ગયા છે. અને જમવામાં શું બનાવ્યું છે આપણે?
સેવનું ડુંગળીનું શાક.
જો આવું શાક બનાવ્યું છે, લીલી ડુંગળી અને સેવ. જો હાલો બધાએ જમવા હાંડા વાળું કરવા. અને ખીચડી બનાવી છે મસ્ત, જો ખીચડી વઘારી છે આપણે, તો સરસ મજાની ખીચડી વઘારી છે. અને હારે છે ગોળ. હાલો બધા હાંડા વાળું કરવા. અને જો હારે છે પાપડ, પાપડ એ તળી લીધા છે આપણે. તો જો હાંડા કાંઈક આવા વાળું છે આજ. અને આપણે આજ રવિવાર હતો એટલે શ્રીફળ ચડાવ્યું હતું. તો હાલો બધા પ્રસાદી લેવા. અને બધા બેસી ગયા છે જમવા. અને અમારા કામ્યા બેન જો આયલા આવે છે ને દાદાને ઘરે જમી. અને ઘઉંની રોટલી બનાવી છે. જો ઘઉંની રોટલી છે આપણે, જો મસ્ત ડીશ તૈયાર થઈ ગઈ છે.
હાલો તમે જમવા.
હાલો કામે બે જમવા અને હાલો બધા જમવા. હેમાંશીબેન બે ગયા છે બે ચોટલા વાળા. આજ તો બે ચોટલા અને હેમાંશીબેન હાટું થઈને જો અમે ખીચડી બનાવી છે. હેમાંશીબેન ડુંગળીને ઓછું ખાય છે, એટલે જો મસ્ત ખીચડી આપણે હેમાંશીબેન હાટું જ બનાવી છે. મસ્ત છે, ગરમા ગરમ. તો એમાં બે હેમાંશીબેનને આપણે ઠામ પીરસી દઈ, એટલે હેમાંશીબેન પછી ખાવાનું કરી દે ચાલુ. હાલો, જો હેમાંશીબેનને આપણે થાળી પીરસી દીધી છે. હવે હેમાંશીબેન કરશે ચાલુ ખાવાનું. આ બાજુ કામ્યાબેન, કામ્યા, તાર ખાવાનું છે?
નહીં.
નથી ખાવાનું? તો હાલો બધા આંગણા વાળું કરવા.